આજની વાર્તાનું નામ છે એક લોભિયો. એક હતો લોભિયો, અસલી પાકો ને ખરેખરનો લોભિયો. આ લોભિયા ભાઈને લીલું કોપરું ખાવાનું મન થયું. કહે, લાવ બજારમાં જાવ ને ભાવ તો પૂછું. અલ્યા નાળિયેરવાળા, આ નાળિયેરનું શું લઈશ? કાકા, 2 રૂપિયા. 2 રૂપિયા એ આપણું કામ નહીં. રૂપિયાનું નાળિયેર ક્યાંય મળે કે? કાકા, જરા આગળ જાઓ તો મોટી બજારમાં મળશે. ચાલને મોટી બજાર સુધી જાઓ. એક રૂપિયો બચતો હોય તો પગ છૂટો થશે ને સસ્તું નાળિયેર પણ મળશે. અલ્યા ભાઈ, નાળિયેરનું શું લે છે? કાકા, 1 રૂપિયો. જુઓ આ પડ્યા નાળિયેર, જોઈએ એટલા લઈ જાઓ. અરે, હું આટલે સુધી ચાલીને આવ્યો ને તું 1 રૂપિયો માગે છે? 50 પૈસે આપ, 50 પૈસે. તો કાકા, જરા વધુ આગળ જાઓ, ગામની બહારની વખારમાંથી તમને 50 પૈસે મળશે. 50 પૈસા ક્યાં રેઢા પડ્યા છે? એટલું ચાલી નાખશું. લાવને વખાર સુધી જાવ. અલ્યા વખારવાળા, આ નાળિયેર કેમ આપ્યા? આ તો સારા લાગે છે. કાકા, એમાં શું ભાવ કરવાનો હોય? લઈ જાઓ 50 પૈસે નાળિયેર. અરે રામ, આટલું ચાલ્યો એ પાણીમાં ગયું. એમ કર, પાવલીમાં આપીશ. આલે રોકડા પૈસા. કાકા, પાવલી પણ શું કામ ખર્ચવી? એક કામ કરો, જુઓ અહીંથી 2 કલાક આગળ ચાલીને જશો તો દરિયા કિનારો આવશે. ત્યાં નાળિયેરીના હાર બંધ ઝાડ છે. ઉપર ચડી તમ તમારે નાળિયેર તોડી લેજો ને. એક પૈસો પણ ખર્ચવો નહીં અને જોઈએ એટલા નાળિયેર મળશે. લોભિયાભાઈ તો લલચાઈ ગયા. કહે, હવે આટલા ભેગું આટલું, ચાલને ઝાડ ઉપરથી જ નાળિયેર ઉતારી લઉં. પાવલી બચતી હોય તો એક ટંક દૂધ આવશે. પાવલી ક્યાં મફત આવે છે? લોભિયાભાઈ તો ઉપડ્યા દરિયા કિનારે અને નાળિયેરી ઉપર ચડ્યા. મનમાં એમ કે આટલા બધા મોટા મોટા નાળિયેર અબ ઘડી ઉતારીને ફાટ બાંધીને લઈ જાઓ.
એક પૈસોય દેવાનો નહીં ને સાવ તાજા નાળિયેર. આ વાત તો બહુ સારી કહેવાય. લોભિયાભાઈ ઝાડની છેક ઉપર પહોંચ્યા. લાંબો હાથ કરીને નાળિયેર લેવા ગયા, પણ નાળિયેર તોડવાની આવડત કે અનુભવ નહીં, એટલે નાળિયેર.